રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? પણ એકદમ મજામાં. સાડા આઠ વાગી ગયા ને હું જો કોલ્ટી બાઇસ્કલ લઈને જાઉં. હવે હે ને થોડો થોડો કોલ્ટી દેવો પડે. રસ્તા હે ને જોઈ લો, બહુ ડેન્જર છે. એ રસ્તાને કારણે હે ને પછી આખી બાસકી લેવામાં જરાક કઠણાઈ વાળું થાય. હવે હે ને એક જણો આગતા હોય ને તો બહુ ઓલું થઈ. જો રસ્તા જોઈ લો તમે ખાલી એક વખત કેવા જોઈ લો. હવે હે ને અટાણીમાં આજે આ તડકા પડવા માંડ્યા ને, દાડો પોર હોય ને હજી ત્યાં તડકા પડવા માંડે, એટલે બે હું હે ને તો તો માંડ કરે અટાણે આ તડકો હોય એટલે. હવે હે ને ભાદરો ચાલુ થઈ ગયો, ચાલુ તો નહીં જ થયો, બહુ ખબર નથી, પણ હવે આ તડકા પડવાનો ચાલુ થઈ ગયો. સાડા આઠ પર તડકો જો તમે ખાલી સાડા સાત જ ચાલે હજી એવું હોય ને. બાકી ને જરાક મોડું થઈ ગયું ઉઠવામાં અને નીંદર આવી નથી. શર્ટ એક થઈ ગયું છે, એક સવારે ઉઠી ગયો તે ઉઠો તો કાલ નીંદર નહીં આવતી હમણાં. હાલો તો કન્ટિન્યુ રહ્યો આપણે હે ને આડી તબેલા બતાવું. આપણે પૂગી ગયા તબેલે ને જો ધવાડી કેમ કરી છે હવે હે ને આ બાકીના ભેહો ને જોઈ લો અહીંયા કર્યું હતું એટલે હે ને ધવાડો કરવો જ પડે. કઈ ટિંકુ બેન, હવે મમ્મી તો ભેહું તો આજ કેમ મોડું મોડું થઈ ગયું એટલું બધું?
આજ મોડું થઈ ગયું, કાલ થાકોડો હતો ને.
એક જ ટોપડી.
એ ગોહું ને ટોપડી. હવે બે ગાયું ગયું.
ઠીક, ઢબલો ને ઢબલો.
મોટો ભીડકો.
એ એ ચિંકુડી, એ ચિંકુડી, એ ચિંકુ, ચિંકુ ને દકા આય.
ઓ છોકરા, આજા આજા.
હા
કેનમાં દૂધ નાખે.
ઈ ઉતાર લેવાય, એવું કઈ ન હોય. હાલો, ભેંસું દોવાઈ ગયું, એક ગા દોવાઈ ગઈ, હવે બે ગાયું રહ્યું. પછી અમારે છે ને હમણાં મોડું થઈ જાય ઉઠવામાં.
કામ બહુ કરીએ.
હમણાં બધીમાં જવાનું બહુ હોય, ગામત્રે માલ રાખ્યો પણ ગામત્રે જવું પડતું હોય એટલે જવું જ પડે.
હે મીરા, એ મીરા,
સવારમાં મોડું થઈ જાય થોડું.
આને લોહી કા નીકળા સાંજુ પડ્યું.
એ મટી જાય.
આ તો બહુ રહ્યું છે ને,
હા, એ મટી ગયું, કોઈનું ઉતરી ગયું. એમાં હે ને ચોપડી દેવો પાવડર.
ભલે કેતનભાઈ.
આ પડિયા પડી પડી.
એટલે એ તો પડે એવું કઈ નથી. હે ટિંકુ, ઓય છે મિલા, ઓય છગનો મગનો.
હા, હારું અમુકડું મારું મારું અમુકડું અમુકડું છે કા? હા,
હાલો, જો અમારા ભાઈ ભાઈગા આવે જાવ. હવે દો ગાયું હે દો.
આ બે જો અહીં દેખાય નહીં બે. આ કા ઢબોલો ને કોઈલો ઢબોલો.
અમારે ઓલી વાડી હતા ને તે માલ સાડી પાંચ થાય તો દોવાઈ જતો હોય. થોડોક પલ્લો થઈ જાય ને ક્યાંક ગયા હોય તો થાકી ગયા હોય ને પછી હવે મોડા આવી આરામથી, વાંધો નહીં. બહુ કઈ હમણાં આવે એટલું કામ નથી. પછી બે કલાક ઢોર સરે તો ધરાઈ જાય, એટલે એ કઈ ચિંતા નથી.
આમ બધેમાં સરે જો અમૂલી સાઈડ.
આ બીડ જ છે, અહીંથી છોડી મૂક્યા એટલે સીધા બીડમાં જ જાય. અટાણામાં મેકર હોય હોય બહુ સરે નહીં માલ ધરી.
આ છે ને ભાઈ આપણે મીરાન બરાબર કાઢી જાજા ટાઈમ પછી. ધીમે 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 ધીમે. હાથના બેહાડી દીધો. તારે મની સાની મની રહ્યા ભજીયા ભજીયા. આમાં રમકડું હે ને, આને કંઈક કંઈક બરાબર કાઢતો હોય, પછી એને કહે ને તો પછી નો બરાબર કાઢતે. એ ઓ તો બાઇકમાં પરપારી. હાલ હાલ આવ્યો તેરે. આ દૂધ ના કેન ઢોરી નાખીશ તું. પોરો ખાઈ લો ઘડી, હફી ગયા હવે. પોરો ખાલા, પોરો ખાઈ લે, માં દકો પોરો ખાઈ લે કાલે. ખા
એટલે આખો ફોટો લઈ મોટા કાના મેળા કરે. બસ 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 બસ. કેમ ભટકાઈ જાય ને
હાલા મીરો, હાલા
બરોબર કે બરોબર.
હાલા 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 હાલા. એના ધોડવાનો એટલે ભયો ભયો કા મિલા. હાલો
છોકરા જેવું કામકાજ હોય. છોકરા કેમ દોડે ને પડે ને
ચૂલો છે ભાઈ, વહી જાહે એમાં.
કેનનું ધ્યાન રાખવું પડે.
ઓય ધીમે ધીમે. હા બસ. હાલો ભાઈ, આપણે ખાંડ પલાળવાનો ઓર્ડર આવ્યો છે. પલાળવાનો જ નથી, ખાલી ભરવાનો છે સબિયામાં. ભૂસો નથી. એ આ હા ને ભાઈ, આ વાસડા અમારા બીવા હે ને, અમારે ટિંકુબેન ડાઈ ડાઈ છે ને, એટલે આ હે ને બે. હાલે હેલો લે,
બે પાછળ બાંધે ખૂણામાં હતો હતો.
મારા ખાંડ પલાળતો તો હું તો આ જો નહીં. હા લે હે ને.
ઓકે, હાલો તો હું હે ને ભાઈ ખાણ પલાળી દઉં. અમારે હે ને આમ લઈને આવવું પડે. આડી મેં તમને બતાવ્યું ને આગળ ઉપયોગમાં, આ થોડું થોડું લઈને આવજો ને એટલે મારા રસ્તો વાંધો ન આવે. સારું હાલો, તો જરા ખાણ પલાળી દઉં. હવે ગાય ભેહું દોવાઈ ગઈ, બાકી અડખી જાય જરા. હાલો તો કન્ટિન્યુ રહેજો ભાઈ, આપણા આગલા વ્લોગમાં મજા આવી છે. તો મિત્રો સવારનું બધું કામ થઈ ગયું કમ્પ્લીટ ને દૂધે દઈ આવ્યો, ભેહું છૂટી ગયો ને ભેહુંમાં આવી ગયો ને વેકન જોઈ લો પૈરા બધા અટાણા આઈ ક્લાસના ને ખડ હે ને હવે અટાણા પાકી ગયા ને એટલે ભેહું શું કે આમ ધરાઈ ગઈ ગાયો ઘા, પણ આમ ન ધરાય એટલે ટૂંકમાં હે ને જરા તડકો હોય એટલે કેવરાવે તો ખરું, પણ તોય વાંધો ન આવતો. કંઈક કંઈક પાછો વાદળા આવી જાય ને આડા તો પાછો તડકો થઈ જાય ને હલો છાયા થઈ જાય પાછો, તમે પાછો તડકો આવે તો ઘડીક ટાઢી થાય ને ઘડીક ગરમ થઈ રીતનું બસ શેરા કરે એટલે વાંધો નહીં આવે. ને હવે આમ જવા દેવા ધારને આમ હેઠે વેલી સાઈડ. બાકી જો તમે અટાણા માહોલ વરસાદ જેવો તો નથી કહેવાય, પણ ટૂંકમાં આમ કહે ને તો કે ખડકું નીકળ્યું હોય, જો આવી જાય ને તો મેળ આવી જાય. માંડવીઓને ખાસ જરૂર છે અટાણે પાણીની. તો બાકીના હોય ને લાંઘા ખાય બહુ માંડવી, અમારે તો બધું વાંધો નથી આવતો, અમુક અમુકને લાંઘા ખાય બહુ. ઓરવેલ વાળાને તો એવું થતું જ હશે, પ્રોબ્લેમ રહી જો કે અહીંયા પોર હાલતા કરી દીધી ઓરવેલ વાળા તો, પણ હજી અડધા નહીં હાલતા કરે, અડધા કરતી જાય છે એવું છે. લેકિન જે આપણે ભટુડી કઈ કહેવાય ને, જાફરી કહેવાય કે ગીર કહેવાય કે જરાક કોમેન્ટમાં કરજો. લીનમાં હજરી જરી જરી વાં જરી એક હિંગડું આમ છે ને એક હેઠું છે. આના હિંગડા અમારે બધી ભેહોન બહુ મોટા હા જબરા, આના એકના જરાક ઝીણકા ઝીણકા જરી આગળીને વ્યવસ્થિત એમ. એટલે એને ટીલું ને વ્યવસ્થિત જ છે જરીયા, ટીલું છે ને આપણે એને. બાકી ગાવડિયું તો એ તો એની રીતના મોજ મસ્તી કરે છે ને ચરે છે. આપણે આને વારવ્યું છે, બાકીના આગળ કરી જાય જાય બીડમાં. હલે મથાડી મથડી એ મથડી ભાગી ગયું. નહીં લો ખડ તમે જો, પણ એને હે ને થોડુંક ખાય ને થોડુંક ભાગી જાય, થોડુંક ખાય ને ભાગી જાય એવું કરે.
હલો તો ભેહું બંધ થઈ ગયું ને અગિયાર જેવું છું છે, અગિયાર જ થાય છે, બહુ ટાઈમ જોયો નહીં. ભેહું ભેહું બંધ થઈ ગયું કમ્પ્લીટ, પાણી પાઈ લીધું અને ડેલો બંધ કરી દીધો. હા, ને એક બે ત્રણ કેટલું બાંધ્યું ખબર? એક બે ત્રણ ને ચાર બાંધ્યું છે, બાકીને બધા છૂટા, ગાયું એક પેન વાસડા ને પાડ્યું ને બધા છૂટા હે, બેઠા રે, વાંધો નથી. પાવર નથી ને એટલે જરા ઘુમરા મારશે, પણ પાવર આવી જાય એટલે વાંધો નહીં આવે. હમણાં એવા થઈ ગયા પંખા ને પંખા નાખ્યા ને તે પંખાને એવા થઈ ગયા ને એટલે પાવર ન હોય એટલે એની પછી હામટા ઢોર ગયા એટલે ગરમી તો જરાક ખાય અંદર એની એની ગરમી, વાંધો નહીં. હાલો ને પાવર આવી છે એટલે પંખા ચાલુ થઈ ગયા. હા, બાકી પાણી પાણી પાઈ લીધા ને જોઈ લો આ ખસકાણ ઘાણ કર્યું છે, કસક ઘાણ કર્યું છે, આવ શુદ્ધ ભાષામાં કહીએ તો આપણે. હાલો તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે ઘેરે જઈએ પછી મળીએ. હાલા આ જોઈ લો, આ નખું માર્યા છે મને, લોહી કાઢ્યા છે જરિયા. સાલા નખું મારતા હે હમકો, એ નખું મારતા હે તું બિલા હમકો. ગયો હમણાં આગળ જઈશ. તારે આના નખું માર તું બિલ્લી. તો આજે આપણા નવીરા બેઠા હતા ને તો જો આ બધું ચોખ્ખું કરી નાખ્યું મેં, બીજા કોઈ નહીં. જો આ મોટર આ હે ને આપણા મકાન બને ને એટલે મોટર લીધી હતી, અહીં ટાંકો રાખ્યો હતો. તો આગળ અહીં બંધ પડી ને બધા આરુડા હે ને મારે જીવા આ પડી રહેવા દીધી ને આ જો આને હે ને બાંધી દીધું એટલે આ રાયમણો આમ ફાટે ભાંગી ન જાય એટલે અને થોડાક આનો સપોર્ટ મળી જાય આસોપાલવનો. બાકીના મસલા જરાક કવડે ને જો ભાઈ પોપિયા છે મસ્તી ના કોઈને ખાવા લઈ જઈજો. ને જો આપણા ઝાડવા કેવડા કેવડા થઈ ગયા, દેવ દેખો. અને આ બિલા જો તમે આવા નહીં જોઈએ કહી દી, બહુ મોટી ક્વોલિટી છે બિલાની, જોઈ લો કેવડા કેવડા હે. એટલે આ બિલા હે ને આ બિલી શું કહેવાય કે ઓલો સુધારે બી કહેવાય શું કહેવાય એવું કંઈ છે, એને જે આપણે ખાઈએ ને તો એટલે બિલા જેવો સ્વાદ ન આવે એમ. ને આપણા મકાનનું કામ હજી જો ક્યાં પીગું, થોડુંક અડધે પીગું હે, હું બતાવું હાલો તમને આગળ. બાકી જો લાતણા પડ્યા, લાતણા આ ઓલું છે, આને શું કહેવાય ભાઈ આપણે, પેલી હળદર, હળદર, યસ હળદર બોલતે હે ઇસકો. હાલો તો હે ને તમને નાનો એવો અમારા ઘરનો છે ને જરા ઓલો આપ દઉં, શું કહેવાય આપણે, શું કહેવાય ને ગાઈસ, મસલા બહુ કવડે છે મને. જો આ અમારો હોલ છે, દેખ લો इतना बड़ा है, देखो उधर से लेके उधर से लेके सेट सेट वहाँ होती। પછી આ હે બેડરૂમ, આ છે રસોલું, સોરી બાથરૂમ, જોઈન્ટ બાથરૂમ, બરોબર. હા, આ છે ખિડકી, પછી આ સીડી, આ સીડી હજી ઉપલા માળમાં, ઉપલા માળે જાહે. પછી આ શું છે, આ સ્ટોર રૂમ હે લગભગ, આ નહીં આ બાથરૂમ હે કે આ સ્ટોર રૂમ મને બહુ ખબર નથી, એનું કારણ છે કે મારું મગજ થોડોક એને કામ નથી કરતો. આ એ બેડરૂમ સેમ જ છે ઓલાની જેમ જ. આ જોઈન્ટ બાથરૂમ ને શું કહેવાય આપણે ને એક બેડરૂમ. પછી ઉપરથી બતાવી દઉં તમને. હાલો જો અહીંથી કંઈક આપણો આવો નજારો છે મકાનનો, જોઈ લીધું ને? ચલો તો મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. હું અહીં રખડતો જ આટા જ મારતો હોય એમાં. તો તમને અહીંથી બિલા દેખાણો દેખાય ને તો જો કેવડા કેવડા હે બિલા, બહુ મોટા મોટા હે ને. બાકી જો કંઈક અટાણે આવો માહોલ હે, સો વાગ્યા આપણે માંડવી ને બધી. હવે માંડવી ને પાણી ચાલુ કરું એક બે દીમાં, વરસાદ નહીં થાય ને તો. ને આ અમારે ગલકીને વેલો, ગુલકી હે ને ગુલકી ઉસકા વેલા હે. અને આ પાણીનું ઝાર દેખો. અહીંથી આપણું એન્ટર છે, આ હોલ, ઓલો બેડરૂમ, આ બાથરૂમ, ઉપર સીડી છે, પછી આ રૂમ છે, આ રસોડું, આ ભૂંગરાનું વાહન દેખાય, રસોડાનો ટાંકો છે. ને ઓલી સાઈડ જો કપડાં સુકાય, એ ઓલું ચોકડી આપણે ઠામ વાસણ ધોવા માટેની. ને આ હે ને આ ઉપલા બાથરૂમના ભૂંગરા હે, જો ઉપલા રૂમમાં જે બાથરૂમ આવશે ને એના માટે. હાલો તો પછી મેળા નવા વ્લોગમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરી નાખજો. આમ તડકો આવતો હતો એટલે આમ લોકેશન ફેરવી નાખ્યું હો જરા. હાલો તો રામે રામ, બાય બાય, હવાય.